ગુજરાત ઉર્જા વિદ્યા વિકાસ નિગમના દરેક ડિસ્ટ્રીબ્યુશન કંપનીમાં ફ્યુઅલ ચાર્જ છે એમાં જે હમણાં ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો એનાથી જામનગર વર્તુળ કચેરીની નીચે આવતા પાંચ પોઈન્ટ સાઠ લાખ જેટલા ગ્રાહકોને સીધો જ ફાયદો થયો છે આ જે ઘટાડો કરવામાં આવ્યો છે એ ઓક્ટોબર મહિનાના બિલિંગથી કરવામાં આવ્યો છે તો એ પ્રમાણે એને લાગુ પાડી અને જે લોકોના બિલિંગ થઈ ગયા છે એવા ગ્રાહકોને પણ આ રકમ એના બિલમાં જમા આપવામાં આવી છે અત્યાર સુધીમાં ઓગણીસ કરોડ રૂપિયા જેવી માતભર રકમ આ ફ્યુઅલ ચાર્જના ઘટાડાને કારણે લોકોને બિલમાં જમા કરવામાં આવી છે અને હવે પછીના બિલ છે એ નવા ફ્યુઅલ કોસ્ટના જે ચાર્જ છે ચાલીસ પૈસા ઘટેલા એ પ્રમાણે જ બિલ કરવામાં આવે છે એટલે આમ પણ બિલ થોડું ઓછું થાય છે આવી રીતે માણસો એટલા જ યુનિટનું જો વપરાશ કરે છે તો એની સામે એને સારો એવો ફાયદો થાય છે અને દર યુનિટે ચાલીસ પૈસા ઓછું બિલ ભરપાઈ કરવું પડે છે કેટલો ચાર્જ હતો કેટલો થયો બે રૂપિયા પંચ્યાસી પૈસા ફ્યુલ કોસ્ટ ચાર્જ હતો એમાં ચાલીસ પૈસા ઘટાડી અને બે રૂપિયા ને પિસ્તાલીસ પૈસા જો ચાર્જ હવે લાગુ પડવા દરેક ગ્રાહક આ દરેક ગ્રાહકોને લાગુ પડે છે જે લોકોને ફ્યુલ ચાર્જ ભરપાઈ કરવા મારું નામ પિતાંબર નથુભાઈ મારોણિયા ગામ લીંબુડા તાલુકો જોડિયા અને ગ્રામ્ય વિસ્તારમાં રહેવાવાળા ખેડૂત એક છે આ ગુજરાત સરકારે જે જી ફેરફાર કર્યો જે ફ્યુનલ ચાર્જના હાથે ઘટાડ્યા એનાથી ગ્રાહક વીજ વપરાશના ગ્રાહકોને ઘણો મોટો ફાયદો થયો છે એ બદલ ગુજરાત સરકારનો અને જી બી વિભાગના અધિકારીઓનો તમામનો આભાર પીજીના વીજ વપરાશના ગ્રાહકોને ફાયદો આપવા માટે સરકારનો આ જે નિર્ણય છે કે ફ્યુગલ ચાર્જમાં ઘટાડો કરવાથી અમારે લાઇટ બિલમાં ઘટાડો થઈ ગયેલ છે અને તમે જોઈ શકો છો કે અત્યારે ત્રણ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા જે ફ્યુગલ ચાર્જ હતું એ બે રૂપિયાને પંચ્યાસી પૈસા થઈ જવાના કારણે અત્યારે આ લાઇટ બિલ છે પાંચસો ને છાસઠ રૂપિયાનું અમારું તો એમાં એકસો સોળ રૂપિયાનો ફાયદો થયેલ છે એટલે લાઇટ બિલ ઘટી જવાથી વીજ વપરાશના ગ્રાહકોને અને જનતાને આ ખૂબ જ આ સરકારના નિર્ણયને અમે આવકારી છીએ અને આ પીજી વસીલની કામગીરી પણ ખૂબ જ સારી હોય છે એટલે આ લાઇટ બિલના ઘટાડાથી જે મધ્યમ વર્ગને દરેક જનતાને ગુજરાતની જનતાને ફાયદો થાય છે તે તે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીશીએ